શહેરના રામકથા રોડ પર આવેલા એપ્રિકોટ એસી ડોમમાં પ્રિન્સ ગ્રુપ દ્વારા આયોજિત પ્રી નવરાત્રીના કાર્યક્રમમાં શુક્રવારે રાત્રે મારામારી થતા હોબાળો. આ ઘટનાને કારણે ગરબા રમવા આવેલા ખેલૈયાઓ અને પરિવારોમાં ગભરાટ ફેલાયો હતો. મળતી માહિતી મુજબ, કેટલાક યુવકોને પ્રવેશ આપવા બાબતે આયોજકોના બાઉન્સરો સાથે માથાકૂટ થઈ હતી. શરૂઆતમાં સામાન્ય બોલાચાલી બાદ ધક્કામુક્કી અને પછી મારામારી થતાં સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો. આ અચાનક થયેલી બબાલથી ગરબાની મજા માણી રહેલા લોકોમાં ભય ફેલાઈ ગયો અને ઘણા લોકોને સુરક્ષાને લઈને ચિંતિત બન્યા હતા. ઘટનાની જાણ થતાં સિંગણપોર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે બંને પક્ષોને સમજાવવાનો મામલે થાળો પાડ્યો હતો. જો કે આ ઘટના બાદ આયોજક પ્રિન્સ ગ્રુપના મુખ્ય સભ્યો સ્થળ પરથી ગાયબ થઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઘટના પછી બંને પક્ષોએ પરસ્પર વાતચીત કરીને સમાધાન કરી લીધું હોવાથી કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. આમ છતાં મારામારીના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેના કારણે સુરતની પ્રી નવરાત્રીની સલામતી પર સવાલો ઊભા થયા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.